સુરત જિલ્લાના બારડોલીમાં હાલ વિસર્જન યાત્રા વિધિવત રીતે શરૂઆત થઈ છે. 5 ફૂટની મોટી પ્રતિમાઓ વિસર્જન યાત્રામાં જોડાઈ છે. સુરત જિલ્લામાં બારડોલી વિસર્જન યાત્રાને લઈને હંમેશા ચર્ચામાં હોય છે, જેથી રેન્જ આઈજી અને જિલ્લા પોલીસ વડાએ પણ બારડોલી ખાતે વિસર્જનની યાત્રા સ્થળની મુલાકાત લીધી હતી. 9 દિવસ સુધી ભક્તોએ વિઘ્નહર્તાની રંગેચંગે પૂજા અર્ચના કર્યા બાદ આજે બાપ્પાની વિદાયનો દિવસ છે. સુરત જિલ્લાના નવે નવ તાલુકામાં બપોર બાદ વિસર્જન પ્રક્રિયા શરૂ થઈ છે. સુરત જિલ્લાના બારડોલીમાં ગણેશ ઉત્સવ અને વિસર્જન યાત્રાને લઈને હંમેશા ચર્ચામાં રહે છે. આજે બપોર બાદ બારડોલીમાં સ્થાપિત 5 ફૂટની મોટી પ્રતિમાઓની વિસર્જન યાત્રા નીકળી છે. બારડોલીથી રેલવે સ્ટેશન નજીકથી કોલેજ રોડ થઈ રાજમાર્ગ ઉપર વિસર્જન યાત્રા નીકળી છે. બારડોલીમાં નાની મોટી 500થી વધુ પ્રતિમાઓનું આજે વિસર્જન થનાર છે. નિર્વિઘ્ને વિસર્જન યાત્રા ચાલે તે માટે પોલીસનો કાફલો પણ ખડકી દેવાયો છે. વિસર્જન યાત્રાને પગલે રેન્જ આઈજી એમ જ જિલ્લા પોલીસ વડાએ પણ બારડોલી નગરમાં વિસર્જન યાત્રાના રૂટની મુલાકાત લીધી હતી. 50થી વધુ ગણેશ મંડળ વિસર્જન યાત્રામાં જોડાયા હોય, મોડી રાત સુધી આ વિસર્જન યાત્રા ચાલુ રહેનાર છે.